નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય આસપાસ પાઠ ચોવીસ જીવનનું જાળું જોઈશું. ચાલો બાળકો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોવીસ જીવનનું જાળું. આ પાઠમાં આપણને આપણા જીવન હોય એ જીવનની અંદર શું શું જરૂરી પડે, તો આપણા જીવન માટે હવા, પાણી, ખોરાક અને રહેઠાણ ખૂબ જરૂરી છે. તો જે જરૂરી છે આપણા માટે એ જીવનમાં જીવનનું જાળું છે, એ જાળાની અંદર શું આપણને જોઈએ, શું શું તકલીફ પડે તે બધું આ પાઠમાં જોવાનું છે. તો અહીંયા એક ચિત્ર છે, જુઓ, એ ચિત્રને તમારે જોડવાનું છે કોની કોની સાથે તે આપણે પહેલાં જોઈ લઈએ. તો પહેલાં અહીંયા જે વચ્ચે જુઓ, પહેલાં આપણે તમારે જોડવાનું છે, જાણે કે સાપને શું જરૂર પડે, પાણી કોને જરૂર પડે, ખિસકોલી કોને જરૂર પડે, તો એ બધું તમારે અહીંયા જોડવાનું છે. સૌપ્રથમ આપણે લઈએ છોડ. તો છોડ કોને જરૂર પડે? ખિસકોલીને, ત્યારબાદ મનુષ્યને, ત્યારબાદ ત્યારબાદ થશે ઘર બનાવવા માટે અને ત્યારબાદ ગાયને. હવે ત્યારબાદ આપણે લઈએ સાપ. તો સાપ કોને જરૂર પડે? તો સાપ કોઈને જરૂર નથી પડતો, પરંતુ તે કઈ તે તેનો તેને શું જરૂર પડે છે એ આપણે પછી જોઈશું. તો ખિસકોલીને, તો ખિસકોલીને પાણીની જરૂર ખિસકોલીને પાણીની જરૂર પડે છે, બરાબર. પછી ખિસકોલીને છોડની જરૂર પડે છે. ત્યારબાદ પાણી, તો પાણીની કોને જરૂર પડે છે? તો કે સાપને, ત્યારબાદ છોડને, ત્યારબાદ પક્ષીને, ત્યારબાદ મનુષ્યને. પાણી એ ગાય, ઉંદર, ગાયને પણ જોઈએ છે. પાણી ઘર બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. પાણી એ ઘાસને પણ જરૂર પડે છે. ત્યારબાદ આગળ ઘાસ, તો ઘાસ કોને જરૂર પડે છે? તો ઘાસ ઘાસ ઊગવું હોય તો ઘાસ માટે પાણી પાણી છે, પાણી તે પાણીનો ઉપયોગ ઘાસ બનાવવા માટે પણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઘાસ, તો ઘાસનો ઉપયોગ મનુષ્યને પડે છે, ગાયને પડે છે, બરાબર. ત્યારબાદ આગળ હવા, તો હવાનો ઉપયોગ મનુષ્ય કરે છે. ચાંદ પક્ષી કરે છે, ગાય કરે છે અને ઉંદર કરે છે, બરાબર. ત્યારબાદ આગળ ઘર. તો ઘરની અંદર ઘર ઘરમાં અંદર જમીન જોઈએ. ત્યારબાદ ઘરનો ઉપયોગ છોડ માટે કરે છે. ત્યારબાદ મનુષ્ય કરે છે અને ઘર બનાવવા માટે પાણી જરૂર છે, એટલે અહીંયા એરો કરેલો છે. ત્યારબાદ અહીંયા જમીન જમીન પર જમીનનો જમીન કોને ઉપયોગી છે? તો જમીન ઉંદરને, ત્યારબાદ મનુષ્યને અને બીજા બધા સાપને, ઉન ગાયને વગેરે એની જરૂર છે. ત્યારબાદ ચાંદો, તો ચાંદો સૂર્યને, બરાબર, સૂર્યને અને મનુષ્યને જરૂર પડે છે. તો આ રીતે આપણું થયું આનું જોડકા. ત્યારબાદ હવે આગળ છે, અત્યાર સુધી તમે મોટા ભાગનું પુસ્તક જોઈ ગયા હશો. તમે વૃક્ષ, પાણી, ઘર, હવા, સૂર્ય અને ઘણી બધી વસ્તુઓ વિશે જાણ્યું હશે. તમે આ બધા વિશે વિચાર્યું પણ હશે. શું તમે કહી શકો કે આપણે કેમ આ બધી વસ્તુઓ વિશે વિચારીએ છીએ અથવા તે અંગે જાણવાનો પ્રયત્ન કેમ કરીએ છીએ? બરાબર. તો અહીંયા આ તમારે આ તમારે વિચારવાનું છે. તો જુઓ, આપણે એવું આ પ્રશ્નનો ઉત્તર હું તમને કહું. જુઓ, આપણું જીવન આ બધી વસ્તુઓ પર નિર્ભર છે. આ બધી વસ્તુઓ આપણને એક કે બીજા રીતે ઉપયોગી છે, જેમ કે વૃક્ષ, ઝાડ, પાણી, ઘર, પ્રાણીઓ, વાહન અને અન્ય વસ્તુઓ. આથી આપણે આ બધી વસ્તુઓ માટે જાણવાની અને વિચારવાની કોશિશ કરીએ છીએ. આગળ છે, ચિત્રમાં બતાવેલી વસ્તુઓ સાથે આપણે કેવી રીતે જોડાયેલા છીએ, ચાલો શોધી કાઢીએ. તો અહીં મેં તમને આગળ જે બતાવ્યું કઈ રીતે કેમાં જોડવાનું, તો એ પ્રમાણે તમારે શોધી કાઢવાનું અને છે, અને જે આ વર્તુળ છે એમાં તમારું ચિત્ર દોરવાનું છે. ત્યારબાદ આગળ છે પ્રશ્ન છે, જીવનમાં જરૂરી હોય એવા ચિત્રને રેખા દ્વારા વસ્તુઓ સાથે જોડો. તો ઉત્તર, જીવ હવે આ ચિત્ર જો જીવનમાં જરૂરી હોય એવા ચિત્ર, તો હવે આ ચિત્રને એક એક લીટી વડે એ વસ્તુઓ સાથે જોડીએ જે આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે મેં આગળ મેં જોડવાનું કીધું એ રીતે તમે જોડી દીધું હશે. તો આ રીતે તમારે શોધી કાઢવાનું છે. શું તમે તમારું ચિત્ર ઘર સાથે જોડ્યું? તો હા, મેં મારું ચિત્ર ઘર સાથે જોડ્યું, કારણ કે ઘર એ માણસની પ્રાથમિક જરૂરિયાત છે. ત્યારબાદ નંબર ચાર, ચાલો જોઈએ બીજી કઈ વસ્તુ સાથે આપણે ઘરને પણ જોડી શકીએ છીએ. ઉત્તર, ઘર ઘરને લાકડું એટલે કે વનસ્પતિ, ઈંટો અને માટી, જમીન તથા પાણી સાથે જોડી શકીએ છીએ. ઘર લાકડું, ઈંટો, માટી, સિમેન્ટ, ક્રોકેટ અને પાણીનું બનેલું છે, તે તેથી બરાબર તેથી આપણે તેને જોડીએ છીએ, બરાબર ને?
અંતે તમે તમને શું જોવા મળ્યું? એક મોટું ઝાડું તો બન્યું ને ખરું? આપણા બધાને જોડ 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 કર્યા ત્યારબાદ તમે જોશો કે એક ઝાડું બન્યું. એ ઝાડાની અંદર આપણી બધી વસ્તુઓ, ખિસકોલી, છોડ, પક્ષીઓ, કોને કોને જરૂરી છે તે બધી છુપાયેલી છે, બરાબર? તો એ આ રીતે જીવનનું ઝાડું આપણને આપણે તૈયાર કર્યું પુસ્તકીમાં. ત્યારબાદ આગળ, લાકડું જે વૃક્ષમાંથી મળે છે, ઈંટો જે પાણી અને માટીમાંથી બને છે, માટી જે આપણે જમીનમાંથી મેળવીએ છીએ અને પાણી જે આપણે તે નદી, તળાવ, કૂવો અથવા વરસાદથી મેળવીએ છીએ. તો તમે જોયું કે ઘર બનાવવા શું શું જોઈએ અને તે કેવી રીતે મેળવી શકાય. હવે આ જ રીતે અન્ય વસ્તુઓને સંબંધિત વિગત સાથે જોડો. આમ કરતી વખતે તમને બીજી બધા વધારે વસ્તુઓના નામ લખવાની જરૂર પડશે. તો ચલો હવે અહીં છે, તો આ પ્રશ્ન પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. તો ત્યારબાદ છે, આ જાળા પરથી તમે શું સમજી શક્યા? બરાબર? આ જ અહીંયા પહેલાં છે, અંતે તમને શું જોવા મળ્યું? એક મોટું જાડું, ખરું ને? તો હા. ત્યારબાદ પ્રશ્ન છ છે કે આ જાળા પરથી તમે શું સમજી શક્યા? તો આ જાળા પરથી સમજી શકાય છે કે દરેકને જીવનમાં જીવવી જીવવા માટે ઘણી વસ્તુઓની જરૂર પડે છે. વળી કોઈ એક વસ્તુ ઘણી જીવન જરૂરિયાતો સાથે જોડાય છે, એક ઝાડ બનાવે છે અને જેને જીવનનું ઝાડું કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન સાત, ખાટલો બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે? તો લાકડું તો જે વૃક્ષમાંથી મળે છે, ખીલા તો જે લોખંડમાંથી બને છે, સૂતરીની દોરી તો જે કપાસમાંથી બને છે અને કાથીની દોરી તો એ નારિયેળના રેસામાંથી બને છે. ત્યારબાદ આગળ છે, વિચારોને લખો. ખાટલાને બદલે બીજી કઈ વસ્તુ આપણે વાપરી શકીએ? તો ખાટલાને બદલે પલંગ, પાટ, સોફા, સેટી વગેરે વસ્તુ આપણે વાપરી શકીએ છીએ. તો બાળકો, અહીં આપણો આ પાઠ સમાપ્ત થાય છે. આગળનો પાઠ હું આગળના વિડીયોમાં લઈને આવીશ, જે તમે જરૂરથી જોજો. ધન્યવાદ.